હાલો રસગોલો આવી ગયો, રસગોલો કડવી ડોશીનો રસગોલો આવી ગયો. આ બાજુ આ બાજુ આ બાજુ. હાલો ખાટો મીઠો રસગોલો આવી ગયો, રસગોલો દસ વારો, વીસ વારો, ત્રીસ વારો રસગોલો આવી ગયો, રસગોલો આ બાજુ આ બાજુ. શું કરવું, આમાં ડમરી છોટી ગઈ. આ વાહન વાળા નીકળે છે, નકરી ડમરી ઉડાડે છે. શું કરવું, આ એકેય ગ્રાહક ના આવતા ના વાહન વાળા નકરી ડમરી ઉડાડે છે. હાલો રસગોલો આવી ગયો, રસગોલો. હાલો કડવી ડોશીનો પ્રખ્યાત રસગોલો આવી ગયો. હાલો આ બાજુ આ બાજુ આ બાજુ.
અરે આજ તો કડવી ડોશી રસગોલો વેચવા આવી લાગે. લાય આજ તો રસગોલો ખાવો જ છે.
હાલો રસગોલો આવી ગયો, રસગોલો આ બાજુ આ બાજુ. કડવી ડોશીનો પ્રખ્યાત રસગોલો આવી ગયો.
કડવીમાં કેટલા વાળો રસગોલો બનાવો છો?
એ દસ વાળો ને વીસ વાળો ને ત્રીસ વાળો.
હે કડવીમાં દહ વાળો બનાવો હો?
હા બેટા,
તો મને એક દહ વાળો બનાવી દીજો.
એ દસ વાળો અલાય બેટા, એક નંબર રસગોલો બનાવી દો હો.
હા. એ હા. આ ધરાક નો આવે?
એ કઈ દસ રૂપિયા હું કઈ હારે નો આવું, તારી તો વાત કેવી હે, ધડાક નાખજો. ઈ ત્રીસ રૂપિયા આવે.
એ હા.
અલે એક ગ્રાહક આવી ગયો. હાલો રસગોલો આવી ગયો, રસગોલો આ બાજુ આ બાજુ.
લે રોહિત્યા, આ રસગુલ્લો ક્યાંથી લાયો?
હા. કડવીમાં ઓલે ચોકડીમાં વેચે હે.
હે કડીમાં અહીંયા વેચે હે?
હા.
તે હું ઓલા દસ રૂપિયા માગું એ તો મને દઈ દે.
એ માર પાસે થશે એટલે હું દઈ દઈશ.
કા તારે રસગુલ્લા ખાવું હોય તો તાર પાસે પૈસા હોય ને માન દેવાનો હોય તારે ન હોય. લે
પણ એટલે દઈ દઈશ કહું છું તને.
ના યા, લાય માર રસગુલ્લો લે.
હા હા ગામ ને હું મારા મમ્મીને કી આવીશ.
નથી દેવો જા. આઈ કે જા, તાર માની મને બીક નથી લાગતી, ઉપડાય દે.
લે જોજે લે, મારા મમ્મીને કી આવું.
કે જા, તાર માની મને બીક નથી લાગતી, ઢોકરો બાંધી દે જા.
એ મમ્મી, એ મમ્મી,
હા પણ શું રોવે?
મમ્મી મને નિત્યાએ માર્યું.
હિત્યાએ પા કા હું લેવા માર્યો?
હા, કાંઈ નહીં, મેં રસગોલો લીધો ને રસગોલો પડાવી ગયો ને મને માર્યું.
લે રસગોલો પડાવી ગયો અને તને માર્યો હોય તીન.
હા મમ્મી, રસગોલો પડાવી ગયો ને મને માર્યું.
મારે એમ કાંઈ થોડુંક હાલે. હાલ તાર બાપો અહીંયા ચાલી જઈ અને હાલી નહીં કહું. લે મારો બેટો મારી લે હે સીધો.
શું કરવું? આખો દી કેટલુંક સાફ કરું? મારે નકર કઈ છે આમ રહેવાનું, નકરા પોદરા કરી કરી કરે મારી માં.
એટલે હે બેરો
લે શું થયું બોલ ને, આ કેમ આ રોવે હે?
માર્યો ઈને એ ઓલા હિત્યા એ.
લે કોને માર્યો? હિત્યા?
હા
લે પણ એમ નહીં, હિત્યા તારા બાપને શું લેવા માર્યો એમ કહું છું.
એ કાંઈ ને આને સેને રસગોલો લીધો તો ને તે ઓલો રસગોલો પડાવી ગયો અને આને માર્યો હોય તીન.
લે પણ આ માર ખણ્યું છે, હવે માર્યો શું થઈ ગયું હવે?
લે માર્યું શું થઈ ગયું? તમે દેવા છો, હાલો ઈન ઘરે જાવું હે. મારે એમ કાંઈ થોડુંક હાલે.
લે ગાંડી ને થઈ જાય ને હવે દસ રૂપિયા રસગોલા હાટું ઘરે બાજવા જાવું વાત કરે તું.
હા બાજવા જાવું છે. લે રસગોલો લઈ ગયો એનો વાંધો ને, પણ આને માર્યું ઈ મારે થી જોયું જાતું.
લે તારે જમતું શું જોયું છે? અને સાનો અમાર ના મરી ગયો. હાલ જાવું હાલ હાલ.
હા હાલો.
એ દાદા, એ દાદા,
લે કોડા તું ભણવા ના ગયો હજી?
પણ દાદા જ રજા છે.
રજા હે હે?
હા હો,
તો હું તને શું કહું, હું બાજરામાં આટો મારવા જાઉં, તું ઘરની ધ્યાન રાખજે પાછો, અને કમાડ પાછો બંધ કરી દીજો હો, છે જા તો.
એ ઓ એ હા, હું ઘરમાં જ છું પણ.
એ હા.
હવે આ તારા બાપને સાનો રાખને નથી અહીંયા મરી ગયો હોત કરે કેરનો.
એ બટા પણ સાનો રહી જા ને.
એટલે સાનો મહિને ડોબા જો પણ હોત કરે તારા બાપને મોઢે સડાયો તે
બા છોકરાને મારતા હું હશો?
કે છોકરાને મારે ને શું સાટે
ઓહો હા
શું લઈ જા મારા હામો લાંબા ટૂંકા હાથ કરે મારા હામો હજે તારા બાપને હજે તું ઓળખતી જ નથી.
લે ઓહો તમે જાણે કેમ મોટા કિંગ હોય ને ગોળ કર.
લે મારા હામો
નહીં બોલો, નહીં બોલો.
બોલીશ બોલીશ લાફા કરી નાખી જા સમજી લીધા.
તમે આયા મને મારવા આયા હો કે અહીંયા બાજવા જાઓ?
પણ તું વશમાં બોલ બોલ કરે એટલે નકર તેની હારે બાજુ આવ્યો છું.
આ તે હાલો હવે.
હાલ હવે અને સાનો મરજે હું કરું કરતું ને ભાઈને જીડા આજે તારો બાપ રોવે છે.
એ પછાનો માંડ્યા તું કેવી નો છો?
તમારું તો રોવાનો મળો.
એટલે તું હજે મારા
લે એ બા રેવા દો.
એની મહિને કી તને હોતન મુકે
બસ બટા સાનો રહી જા માર દીકરો.
હાલ વેચી ના માર મારતો જાય ઈ હોતા. એટલે આ કહું છું હવે સાનો મહિના નથી મરી ગયો હું કરતો. એટલે એ હિત્યા, આ હિત્યા
એ શું કયો?
સુની સુની નીચના
નાખો.
પણ કા મારો છો?
એ મારે નથી તારી આરતી ઉતારે. મારા છોકરાને માર્યો અને રસગુલ્લો ગલો હું કામ પડાઈ લીધો?
કાંઈ ને, હું પાસે દસ રૂપિયા માંગતો તો દેતો નતો એટલે.
એ ખોટી નો એ કાંઈ ખોટું બોલે હે.
હે એલા,
હા, ના હોય, ખોટું બોલે છે તમારો છોકરો.
હવે ઈ ખોટું બોલે કે તું ખોટું બોલે?
એ ખોટું બોલે છે.
હે એલા,
આ ખોટું બોલે હે.
આજ જો એકાદાનો વારો હું સડાવી જ દેવાનો છું તમારો. અને તાર દાદો છે ગયો
એ ઘમાટો મારવા ગયા છે.
અને તમને આવા લુખે સાવા સંસાર દીધા તમને તમારા દાદાએ. હે હાલ તાર દાદા પાસે હોય ઊભો ક્યાં થઈ ગયા ઘોડા જેવો થાય.
હાલો.
હાલો
મોલો આવી ગયેલો. લે કા બટા રોતો હવે?
કાંઈ ને, આ રોહિતિયા પાસે હું દસ રૂપિયા માંગતો તો ને તે મેં રસગોલ્લો લઈ લીધો ને ત્યાં બાજુ આવ્યો ને મને માર્યો દાદા.
હા હે લે કા માર્યો આને?
એ મારે તને એ તારા ડોહન કઈ થોડોક સંસ્કાર દેતો તા, સંસ્કાર દેતો તા તારા છોકરાને.
હવે તારા છોકરા દસ રૂપિયા લઈ લીધા તો પાછા દેવા ખબર નથી પડતી હવે.
હે લે બટા,
એ તો તમે મારો નહીં ને એટલે હું ખોટું બોલતો હતો.
હે નીચે તું દેવો છે ને તારી માય એવી છે, બધા ઉપડી ગયા છે.
જો જો
આયા મોટો ઉપરાણું લઈને આવી તે લઈ લે, લે લઈ લે, તારો ડોહો ખોટું બોલે.
પણ આ નીસનો દેવો હે તો વેલું ફટાય ને તો આપણે અહીંયા આવે જ નહીં.
શું હાલે
હવે આયા બાજમાં આયો પાછો.
બાપને મોઢે સડાયો એને હોતા. કાંઈ વાંધો લે, આ કલ ભલે જે જે થયું હોય, બાકી આ કલ સમજાઈ દીજો ને ખારા વાટને સમજી લીજો.
હા તો કાંઈ વાંધો ને જા.
હા, અને મારે ઘરે છે ને સાસ લેવાય નહીં આવવાના, તમને કહી દઉં ચોખ્ખું.
આ સાય લેવા નહીં આવ્યો હો.
લે આજે થકા દે હે નાનું ભોજ કુતીમાં. હાલ હવે ઊભી થઈ ગયા ઘોડા જેવી થઈ.
હા હાલો.
ઓળા જેવો મારા જેનો એ બાજુ આયો લે.
લે એટલે શાંતિ રાખજો હો, નકર ગોબા ઉપર તો વાર નહીં લાગે.
હવે ઉપાડ લે જા જા.
હાલ.
મારા જાનો લે.
આયા બાજુ હવે એક તો મારા
હવે શરમ નથી થતી તને?
એક તો મારા દસ રૂપિયા લઈ લીધા તોય.
મારા જાનો લે. પાછો આમ આમ હાલ્યો આવે લે.